હવે જોઈએ સમાચારો વિગતવાર. ભરૂચના બે યુવાનો સ્પોર્ટ્સ બાઇક પર ભરૂચ પરત ફરતી વેળા સુરવાડી ટી બ્રિજ પર કાબુ ગુમાવ્યો હતો. બાઇક સ્લીપ થઈ રેલિંગમાં ભટકાઈ. એક ઇસમનું સારવાર દરમિયાન મોત, જ્યારે એક ગંભીર રીતે ઘાયલ થયો હતો. બંને યુવાનો સામાજિક પ્રસંગે આવ્યા બાદ સાંજે પરત ફરતી વેળા ટી બ્રિજ એપ્રોચ રોડ પર અંકલેશ્વર તરફના વળાંક લેતી વેળા ઘટના બની હતી. એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ આરંભી હતી.
બનાવની વિગતો અનુસાર, ભરૂચ નારાયણ વિદ્યાવિહાર સ્કૂલ પાસે ભોલાવ ખાતે રહેતા અશ્વિન સોલંકી તેના મિત્ર નારાયણ કુંજ ભોલાવ ખાતે રહેતા પ્રવીણ પાટીલ જોડે પોતાની સ્પોર્ટ્સ બાઇક લઈને અંકલેશ્વર સામાજિક પ્રસંગે આવ્યા હતા, જે પૂર્ણ કરી સાંજે સાત વાગે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન ગડખોલ સુરવાડી ટી બ્રિજ પર અંકલેશ્વર શહેરમાંથી ટી બ્રિજ તરફ જતા એપ્રોચ રોડ વળાંક પર પૂરપાટ ટર્ન લેતા બાઇક પર પ્રવીણ પાટીલે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા બાઇક રોડ સાઈડની રેલિંગમાં ભટકાઈ સ્લીપ મારી જવા પામી હતી. બંને ઈસમો રોડ પર પટકાયા હતા, જેને અન્ય વાહન ચાલકો અને જાગૃત નાગરિકો દોડી આવી બંને ઈસમોને એકસો આઠની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે માથામાં ગંભીર ઈજા સાથે લાવવામાં આવેલ અશ્વિન સોલંકીનું રાત્રિના ત્રણ વાગ્યે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ઈસમ પ્રવીણ પાટીલ હાલ સારવાર હેઠળ છે. આ ઘટના અંગે મૃતકના ભાઈ સુનિલ સોલંકી શહેર એ ડિવિઝન પોલીસ મથકે ઈજાગ્રસ્ત બાઇક સવાર ઈસમ પ્રવીણ પાટીલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અકસ્માતના ચોવીસ કલાક પૂર્વે જ ટી બ્રિજ પર ટર્ન લેતી વેળા કાર ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા પલટી મારી જવા પામી હતી. સદનસીબે તેમાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. ત્યારે નર્મદા મૈયા બ્રિજ બાદ ગોલ્ડન ટી બ્રિજ પર વધતા અકસ્માતનું પ્રમાણ ચિંતાનો વિષય બન્યો છે.